પાટો મેલી ઘરની બહાર કાઢી મૂકી. એ તો કહેવાનું હોય, બાકી ગોમતને થોડી ભૂલાય. ગોમત તો મારો ભવ ભવનો સાથ છે.
મારી આવી હાલત કોને કરી?
અરે હાલો, અરે હું ધોળકાના રાજમાં ચોરી કરવા ગયો હતો. ધોળકાના રાજાએ મને જેલમાં પૂરી દીધો. માં મેલડી મારી વારે આયા અને માં મેલડીએ મને કીધું, તને આમાંથી છોડાવું તો ખરા, પેલી ગોમતનું શું? પણ મેં પણ કહી દીધું, ગોમતને હમણાં ઘરે જઈને પાટું મેલી ઘરની બહાર કાઢી નાખી.
અરે, તમે મને કાઢી મૂકશો?
અરે એ તો કહેવાનું હોય, બાકી તને થોડી ભૂલાય.
અરે બેટા જગમાલ, તે મને કહ્યું હતું કે તું ઘરે જઈ ગોમતને ઘરની બહાર કાઢી મૂકીશ.
અરે
માને દીધેલ વચનને તું ભૂલવા તૈયાર થયો છે.
અરે માં, ગોમતના મોટા હું તો જો ગોમતને કેવી રીતે ભૂલાય?
માને દીધેલ વચનની આમણીએ ન રાખે તે દીકરાનું જગતમાં કદી ભલું ન થાય. ભલે તું મારી વાતનું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે મારી વાતનું વેણ ઉઠાવતો નથી. તો લાય મારા બેટા જગમાલ જીવનને બોલાવું. અરે બેટા જીવન,
હા, અરે માં, મને બોલાવવાનું કારણ?
અરે બેટા જીવન, આજે તારી માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. તારે તારા ભાઈ જગમાલ કોર રહેવું છે કે મારી કોર?
અરે માં, હું તારા ભેળો જ હતો અને તારા ભેળો જ રહેવાનો.
અરે બેટા જગમાલ, અરે જગમાલ, તો સાંભળ, આજથી તમારા વંશના બે વાડા પાડું છું, તારા કર્યા તું ભોગવ.
અરે માં, ભલે તો મારી ભેડી ના હોય, પણ મારો ઠાકર તો મારી ભેડી છે ને, ભેડો છે ને. મારે જોઈ ગોમત ગોમત ને ગોમત. તો મારે તેમને લૂંટવા જવું છે. ભલે માં મેલડી આપણી હારે ન હોય, તો આપણો ઠાકોર તો આપણી હારે છે ને. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે.
અરે, તમે જાવ તો છો, પણ સાચવીને જાજો. પાંચ પાંચ ગુનાના મને ઓઢાણ છે.
અરે ગોમત, હું આ ગયો ને આ આવ્યો.
બહુ સારું.
દેશમાં નુરિયા મસાણી અને જીજુડી જાફરીનો ત્રાસ વધી ગયો છે અને જીવ માત્રને પરેશાન કરે છે, એટલા માટે મારે તેમનો વધ કરવા કામરૂ દેશમાં જવું છે.
અરે માં, મને પણ તમારા ભેડો લેતા જાઓ.
અરે બેટા જીવણ, તારે ત્યાં ન અવાય.
અરે માં, તમારા સિવાય અહીં દિવસે કોણ મારું?
ભલે બેટા જીવણ.
એ મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે. મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે.
હે કમરો દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કમરો દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે.
એ મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે. મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે. એ નુરિયા મહાડીનો ત્રાસ છે ઘણો, ત્રાસ છોડાવું યા જગતણો. નુરિયા મહાડીનો ત્રાસ છે ઘણો, ત્રાસ છોડાવું યા જગતણો.
એ હવે હાલ માડી હાલ તું સંગે રેજે, કામરૂ દેશ માન મેલી દેજે. એ હવે હાલ માડી હાલ તું સંગે રેજે, કામરૂ દેશ માન મેલી દેજે.
એ મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે. મેલ વીરા મેલ મારો મારગડો, માર્ગ મેલીને વીરા વેગળો રે.
એ જીવતા માણસના માંસ ખાતો, ફરતો થઈને મદમાતો. જીવતા માણસના માંસ ખાતો, ફરતો થઈને મદમાતો.
હે મારી અનેક દૈત્યો માર્યા તમે, અનેક ભક્તો તાર્યા તમે. એ મારી અનેક દૈત્યો માર્યા તમે, અનેક ભક્તો તાર્યા તમે.
એ હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે મેલડીમાં. હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે મેલડીમાં. એ અલોપ થઈને તારી સાથે રહું, નુરિયા મહાણીને તારી દઉં. અલોપ થઈને તારી સાથે રહું, નુરિયા મહાણીને તારી દઉં.
હે ધન્ય ધન્ય મારી મેલડી માં, વંદન વંદન તને મેલડી માં. એ હવે ધન્ય ધન્ય મારી મેલડી માં, વંદન વંદન તને મેલડી માં.
એ હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે મેલડીમાં.
એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું, કામરૂ દેશમાં ભેળો આવું.
એ હાલ વીરા હાલ મારા જીવણિયા, આજે બોલાવે મેલડીમાં.
એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું, કામરૂ દેશમાં ભેળો આવું.
હાલ. અરે માં, આપણે કામરૂ દેશમાં તો આવી જ ગયા, તો પેલા મારે મસાણ જોવું છે.
ભલે બેટા. હાલો, ભલે બેટા જીવન, તારી પર કોઈ સંકટ ના આવે એટલા અદ્રશ્ય રૂપમાં તારી સાથે છું.